મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત સુરત રેલવે સ્ટેશન પર પેટ્રોલિંગ કરી રહેલી પોલીસ ટીમે એક રડતા બાળકને સફળતાપૂર્વક તેના વાલી વારસો સાથે પુનઃમિલન કરાવ્યું છે. આ સંજોગોમાં પોલીસની સંવેદનશીલતા અને કાર્યક્ષમતા પ્રશંસનીય રહી છે.
રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસના માર્ગદર્શન હેઠળ વુમન એએસઆઈ મનીષા મધુકરની ટીમ સુરત રેલવે સ્ટેશન પર પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને મુસાફરખાનામાં એક રડતું બેઠેલું બાળક જણાયું. પોલીસ કર્મીઓએ બાળકને આશ્વાસન આપ્યું અને તેના વતન અને વાલી વારસો વિશે પૂછપરછ કરી હતી. બાળકે જણાવ્યું કે તે બિહાર રાજ્યના ભોજપુર જિલ્લાનો રહેવાસી છે. તે તેના કેટલાક મિત્રોની સાથે સુરત આવ્યો હતો, પરંતુ તેના મિત્રો તેને પાછા છોડીને ચાલ્યા ગયા હતા. બાળકને તેના મિત્રો અથવા પરિવારના કોઈ સંપર્ક નંબર યાદ ન હતા. પોલીસ ટીમે તરત જ બિહારના ભોજપુર જિલ્લાના ચપોખરી પોલીસનો સંપર્ક કરી બાળક વિશેની માહિતી આપી. ત્યારબાદ બાળકના વાલી વારસોની શોધખોળ કરવામાં આવી અને તેમનો સંપર્ક નંબર મેળવવામાં આવ્યો. પરિવારના સભ્યોએ જણાવ્યું કે બાળકની એક બહેન સુરતમાં રહે છે અને બાળક 4 દિવસથી સુરતમાં હતો. બાળકની બહેનનો સંપર્ક કરતા તેણે જણાવ્યું કે બાળક સવારે ઘર નજીક રમી રહ્યો હતો, પરંતુ બપોરે જમવા બોલાવતા તે મળ્યો ન હતો. પડોશીઓ અને મિત્રોને પૂછતા જણાવ્યું કે બાળકને સુરત ગમતું ન હોવાથી તે બિહાર પાછો જવા માટે રેલવે સ્ટેશન ગયો હતો. આમ તે સુરત રેલવે સ્ટેશન પર મળી આવ્યો હતો. બાળકની બહેન અને તેના પતિ ત્યાં પહોંચ્યા. પોલીસે તેમના યોગ્ય આધાર પુરાવા અને નિવેદન મેળવ્યા પછી બાળકનો કબજો તેમને સોંપી દેવામાં આવ્યો.